મહાશિવરાત્રીનો મેળો શરૂ થઈ ગયો છે જુનાગઢની અંદર દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, ત્યાંથી કરી આવનાર વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે જુનાગઢની અંદર એટલું બધો શણગાર સજાવવામાં આવ્યો છે કે વાત જ ના પૂછો દોસ્તો. દેશ વિદેશથી એટલા બધા લોકો પણ જોવા મળ્યા છે કે વાત જ ના પૂછો દોસ્તો. ભૂરિયા લોકો પણ ત્યાં આવ્યા છે મિની કુંભ મેળાની અંદર દોસ્તો. તો તમને ખબર હતી કે મહાશિવરાત્રીનો મેળો શરૂ થઈ ગયો છે 5 દિવસ માટે દોસ્તો. રાત્રિના ડાયરાઓ પણ રાખવામાં આવ્યા છે અને દિવસે મેળો પણ રાખવામાં આવ્યો છે દોસ્તો. અત્યારે હાલ સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. ઘણા બધા ચમત્કારો પણ જોવા મળી રહ્યા છે દોસ્તો. એવા પણ ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. ખબર હતી કે એક બાપુની પણ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. બાપુના કાનમાંથી પાણી નીકળતું હોય એવી ક્લિપ ખૂબ જ વાયરલ થઈ રહી છે. લોકોનું તો એવું કહેવું છે કે જુનાગઢની અંદર સાક્ષાત ભગવાન ઉતર્યા છે અને બાપુનો ચમત્કાર જોવા મળી રહ્યો છે દોસ્તો, એવું પણ ઘણા લોકોનું કહેવું છે દોસ્તો. તો તમને ખબર હતી કે દેશ વિદેશથી લોકો મહાશિવરાત્રિના મેળામાં આવતા હોય છે દોસ્તો. તો તમને ખબર હતી કે ઘણી બધી ચોરીઓ પણ થતી હોય છે દોસ્તો. તો ખાસ કરીને તમે જુનાગઢ જતા હોય તો ખાસ કરીને તમારી પાસે જે સામાન હોય એનું ધ્યાન રાખવાનું છે દોસ્તો. તમારા પાકીટ હોય અથવા મોબાઈલ હોય, તમારી સાથે બાળકો હોય તો બાળકોનું પણ ખાસ કરીને તમારે ધ્યાન રાખવાનું છે દોસ્તો. તમારી પાસેથી બાળક ક્યારે વયું જાય છે એ પણ ખબર રહેતી નથી ને આ એટલી બધી ભીડ જોવા મળે છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો તમને ખબર હતી કે જુનાગઢની અંદર એટલું બધું સજાવવામાં આવ્યું છે કે વાત જ ના પૂછો દોસ્તો. જે દિવાલો છે, દિવાલો ઉપર મસ્ત મસ્ત પેન્ટિંગો પણ લગાવવામાં આવ્યા છે દોસ્તો. તમે જોશો તો તમે પણ ચોંકી જવાના છો દોસ્તો. તો શું તમે જુનાગઢ જવાના છો કે નથી જવાના, કમેન્ટ કરીને જરૂરની જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, ત્યાંથી કરી આવનાર વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળી બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.